હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો આજે અમે બધા જઈએ, અયુભાઈનો બર્થડે છે, કાજલબેન છે ને એમના દીકરાનો. તો આ
જોઉં છો બધા, અહીંયા જો અમે શું કહેવાય રીબડા ઊભા છીએ, રિક્ષા આવતી નથી.
8 વાગ્યા.
હા જો.
મરી ગયા એક તો અહીંયા બીક એવી લાગે.
હા જો, આયુના બર્થડે માં જવાનું છે, પણ આ બર્થડે તો આમ અમારો બર્થડે થઈ ગયો છે.
આ અમારા અયુભાઈનો બર્થડે તો બહુ યાદ રહેવાનો છે. રાતના 8 વાગી ગયા, હજી અહીંયા રીબડામાં બેઠા છે. મહિનામાં ન હોય તો આ રીબડાનો ગેટ.
હાલો ભાઈ.
જો.
ઝૂમ કરીને તોય આવે.
એ ઝૂમ નો કરવાનો. જો આ રીબડાનું ગેટ.
અને અહીંયા અમે.
અને અહીંયા જો ટકીન મામા, ટકીન મામા ઈ થાકી ગયા છે. આયા શું કહેવાય, આયા નો આવે કોઈ દી. જો આયા આવા, આયા આવું પેલા એના ભાઈ હજાર વાર વિચારવાનું તો જ આવવાનું, નકર નહીં આવવાનું તો જા.
બિગ બોસ માં ગયા હોય પછી પાછું.
હાલો ટાટા.
તને ભૂખ લાગી છે? ભૂખ લાગી છે તને? હે, કેક ખાવા જાશો? હે, ખાવાની છે કેક તારે? અવની તારે શું ખાવાનું છે? કોની કેક? અયાનની, બરોબર. કેવલ તારે?
કેક મોંઘો પડ્યો, આ કેક મોંઘો પડ્યો.
કેવલ તારે?
મારે તો કેક ખાવી હે, પણ હું ખાવા મળે તો ને.
હા, ઈ વાત
નકર નહીં ખાવાનું.
આ લીજી, તું ક્યાં જાશો? કેના કેના ઘરે? અયાનના ઘરે. અયાનના ઘરે બધાને જવું છે.
પણ અહીંયા 8:30 વાગી ગયા, કરવું હું?
આ બધા. આ મિરલ, તું ક્યાં જાશો?
કાજલબેનની ઘરે બિરયાની ખાવા.
ના, રોટલા બિરયાની નથી. હાલો, ફાઇનલી અમે આવી ગયા. અયાન, happy birthday.
Thank you બધાને. ઓએ ભાઈ, ક્યા કર રહા હે?
કેકમાં પૈસા, શાંતિ રાખ ને.
ઉડે તો એમાં હું શું કરું?
તું ટાટા મારા.
અયાનની બાજુમાં બધે વહી આવો.
અલે કેવલ મામા છે. અરે બાબા જા.
થોડા થોડા થઈ.
હા.
આઈ ભાઈ, હાલ, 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 હાલ. હા.
આવી જા.
અહીંયા ઉભા રહી જાઓ બસ.
હાલો એમ ભાઈ, છરી લીધી હાથમાં?
બસ, અહીંયા આવી જા, મસ્તી.
હાલો, રે.
આ બાજુ આઈ.
હાલો, ફૂંક મારીને કાપી નાખો, હાલો.
Happy birthday to you. Happy birthday to you, Ayan. Happy birthday to you. આ ઊભી રહી.
હાલો કાપો.
કાપી નાખો.
એ માતા.
ઊભો રહે. રાખ હાથ રાખ.
હાલો, જાતો મમ્મીને ને પપ્પાને ખવડાવી દે. એ અહીંયા બાજુમાં જો, એટલે કેવલને ચકા.
લે લે, આ બાજુમાં બધાયને ખવડાવી દે.
હાલે, હવે અવનીને ખવડાવો.
આ લાઈનમાં બધા છોકરાને ખવડાવી દે. હવે આઈ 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 બાજુ ખવડાય ખવડાય ખવડાય. એટલે લઈ લે, બધાને ખવડાય.
હાલે.
દે દે દે, દેતો જાય એટલે લે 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 લે.
બધાયને, બધાયને.
મૂકી દે.
આ બાજુ ઈ, આ બાજુ.
આ ઓને ઓને આ એને ખવડાવ્યું? આ ખવડાવ દે, ખવડાવ દે.
ખવડાવી
ખવડાય દે, આ ખાઈ લે. હા બસ એમ.
હાલે, કાજલ.
આ હવે ભાઈ તું આ બાજુ આવતો રે.
છોકરાઓ બધાને.
એક દે અડધી તને ખવડાવ.
ખાઈ જા ખાઈ જા ખાઈ જા ખાઈ જા. હા હા બસ એમ. હા દે દે તો દે તો.
હવે આને દે તું, આને દે તું ઈ
ખવડાય.
એને ખવડાય.
અયાનને ખવડાય.
વાંચો.
હા બસ એમ.
અરે વાહ.
આ ભલે હાલ હાલ સુહાના.
હાલે શું?
હાલે આવતો રે આ બાજુ. પ્રિન્સુ. પ્રિન્સુ. અરે આ બાજુ આવતો રે.
લે ખાવ.
આને અહીંયા જાઓ. અરે આ બાજુ આવતો રે.
ખવડાય અયાનને ખવડાય.
હાલે, અહીંયા આવી જાઓ.
હાલે, ખવડાવ.
પછી એક પછી એક બધાનો વારો આવી જાય ને.
હા બધાય જાજો પછી અવની લીજી મેઘના આમ એક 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 કરીને જાજો.
લઈ લે.
તો તું ખાઈ જા, શું આવે? ખાઈ જા તું. હાલ હાલ જેને જેને.
બહાર આવતી રે અહીંયા. શું ને?
હાલે.
ભલે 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 વાંધો.
હાલે.
હાથી ભલે ને.
ખવડાવો બે એકબીજા.
આયા રે વાંધો.
અંદર આવતું. થઈ જા. થઈ ગયું.
પછી કોઈનું નહીં.
હાલો, ભૂરી આવી જાઓ, હાલો.
આ મેઘના હાલો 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 જાઓ મંડો.
હાલે હાલે અહીંયા.
ખાવું હોય તો થોડુંક જ ખાજો હો, એમ જાજુ ન ખવાય.
કેવલ, કેવલ તો થઈ ગયો. અવની જા, એ અવની જા, ભવા, એ ભવ્ય જા, જાતો જાતો ભવ્યને દે.
જીરીક જ હાથમાં પેલા ઈ.
ભવ્યને ને અવનીને દે. લે ખવડાવી.
ખવડાવી જો.
અયનભાઈને ખવડાવી.
ઉપર ભવ્ય અહીંયા તો થોડી.
મારે અવનીને વાર ઊભા.
હાલ જા.
ના, આમાં નથી જવું.
હલા ભવ્ય ખવડાવી ગયો.
ને તો ગરું મોટું છે.
જાઓ. તે ખવડાવ્યું નગ્ન?
હા, ખવડાવી.
ખવડાવ્યું. હાલો, વહી આવો મોટા.
કાજલ બેન ને સાગરબેન બોલાવવાને.
જય શરૂ.
અહીંયા આવતા રહ્યો તમે.
હા, એને
હાલ આવતી હાલ.
ના, આવતા રહ્યો પછી.
દે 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 કેક.
કેટલા?
હવે તો નહીં ખાવાય. હાલ હાલ હાલ, તો તું નો
હા, તું ના ખાતો ભાઈ.
ખાલી બધા મને પકડી રાખ બસ.
ફોટો પાડી લેજો, ફોટો.
પાડી લીધો.
ફોટો પાડ્યો?
ખાઈ જાય.
આ પાડી લે ફોટો. આ ઊભા રહ્યો સાગર.
શરદી.
હાલ.
આમાં ફોટો પડી ગયો.
હાલ જા રીના, એ રીના જા. જા જા જા, લે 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 ટકી તું તો પડે. આ તું જા હવે, મેઘના તો.
બાપા, મામા એ તો કરી દીધું કે મેં કેક કેક લ્યો. બસ મામા કે તો ખરી.
ઉભો રે, હું યાર ફોટો તો પડી ગયો ને સાહેબ.
ખાવાનું.
હાલો, રેડી.
હાલ જા જા રે રીના, એ રીના જા.
ક્યાં કેક કેક આપી તો દે હવે.
ઓલે.
ઓ, આ શું થયું?
હાલો, કોણ બાકી છે હવે?
હું બાકી છું.
લાવ.
લાય દે મને.
હા, ખાઈ કરી.
પાછો તાવ આવી ગયો છે. તાવ આવ્યો નતો ને પાછો.
હાલે ભૂરો ભાવલા, પછી હાલો તમે બે.
હવે નથી ખવાતું હવે એના કીધે.
કાંઈ નહીં, હવે નો ખાતો.
આવની ને પાછી ભાવ છે.
હાલો, પૂરું કેક ખવડાવવાનું.
ભલે, હાલો, ભૂરાને કે.
હા, પેલા આવી ગયા.
આપણે જોઈએ ઘડી.
હા હા યાર.
હાલો મેઘના બેન.
બધા ખવડાવી.
આવી ગયા બધા. હાલે હાલે ભૂરા, હાલો ફોટો પાડી. હા, બધા.
તો ન્યા મોટું દેખાતું. ઓલો નીચે થાય છે.